સમાચારોની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. અમદાવાદમાં મદરેસામાં સર્વે કામગીરી દરમિયાન મારામારીની ઘટના સામે આવી છે. મદરેસાના સર્વે માટે ગયેલા આચાર્યને ટોળાએ માર માર્યો હતો. મદરેસામાં સર્વેની કામગીરી દરમિયાન આચાર્યને માર મારવામાં આવ્યો. અમદાવાદના દરિયાપુર વિસ્તારનો આ બનાવ હોવાનું સામે આવી રહ્યું છે. આચાર્યએ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે મદરેસાની તપાસની કામગીરી ચાલી રહી છે અને આ તપાસની કામગીરીમાં દરિયાપુર વિસ્તારની અંદર સર્વે માટે ગયેલા આચાર્યને માર મારવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. જે પ્રમાણે કેન્દ્ર સરકારના બાળ સંરક્ષણ વિભાગના આદેશ છે તે પ્રમાણે મદરેસામાં સર્વે માટે ગયેલા આચાર્ય સાથે મારામારી કરવામાં આવી.
અમદાવાદના દરિયાપુર વિસ્તારની અંદર મદરેસાની અંદર જે આચાર્ય છે તેને માર મારવાની ઘટના સામે આવી. તપાસ દરમિયાન આ ઘટના સર્જાઈ છે. ત્યારે જિગીશભાઈ શાહ આપણી સાથે જોડાયા છે. માધ્યમિક શિક્ષક જે સંઘ છે તેના તેઓ પ્રમુખ છે, તેમની સાથે વાતચીત કરીશું. જિગીશભાઈ, આ ઘટના સર્જાઈ છે, કઈ રીતનાની આખી ઘટના હતી?
આમાં ગઈકાલે સાંજે સીઓએસમાંથી મેસેજ આવ્યો કે તમારે મદ્રેસામાં આ રીતે સર્વે કરવાનો છે કે કેટલા શિક્ષકો છે, કેટલા બાળકો ભણે છે, કેટલા રૂમ છે, એમનો પગાર શું મળે છે, એટલી જ માહિતી અમારે એકત્રિત કરવાની હતી. સવારે અમને ઓર્ડર ઇસ્યુ કર્યા. સેન્ટ ઝેવિયર્સ લોયલા ખાતે અમારી મિટિંગ થઈ. મિટિંગમાં અમારા અધિકારી ડીઓશ્રી અમને આદેશ આપ્યો. અમે લોકો બધા તત્વની ટીમો બનાવી, એક નોડલ ઓફિસર, એની સાથે નીચે એક આચાર્ય, એની નીચે એક શિક્ષક અને એની નીચે એક એચ ટાટવાળા મ્યુનિસિપાલિટીના શિક્ષકો અમને આપ્યા અને ત્યાં જઈને અમારે સર્વે કરવાનો હતો. આ સંદીપભાઈ પોતે ત્યાં આગળ દરિયાપુરની અંદર સુલતાનની મસ્જિદ પાસે સર્વે કરવા ગયા તો મસ્જિદ બંધ હતી. મસ્જિદ બંધ હતી એટલે પુરાવા રૂપી એમને ફોટો પાડ્યો. તો ફોટો પાડતા હતા ચાર પાંચ ઈસમો દોડીને આવ્યા અને ટપલી દાવ કર્યો અને ટપલી દાવ કર્યો અને એટલું હજુ આગળ વધે તે પહેલાં તો એની પાસે બીજા સો દોઢસો જણા સ્ત્રી પુરુષો પણ આવી ગયા અને એને ધમકી આપવા લાગ્યા અને મોબાઈલ લઈ લીધો, એના કાગળિયા ફાડવાની તૈયારી કરી અને ત્યાં આગળ બિચારા ત્યાંથી બધું પડતું મૂકીને ભાગવા ગયા.
અચ્છા, આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો એક શિક્ષક તરીકે કે કેટલી નિંદનીય ઘટના હોઈ શકે?
આ ઘટના અશોભનીય છે બેન, કારણ કે આ ઘટના અમે જ્યારે સરકારના હિત માટે અને મદ્રેસાના હિત માટે અમે કાર્ય કરવા ગયા હતા, અમારું વ્યક્તિગત તો કામ હતું નહીં. અને આવી રીતે જો માર મારવામાં આવે અને જો એ વ્યક્તિને કંઈ થઈ જાય તો એને આના પછીની પેઢી અથવા એના ઘરના પરિસ્થિતિ શું ઊભી થાય એ તો એ વ્યક્તિને જ ખબર પડે કે આ કેવી પરિસ્થિતિ ઊભી થઈ. એસીમાં બેઠા હોઈએ ત્યાંથી આપણે ઓર્ડર કરીએ, એ ઓર્ડરનું કોઈ પાલન ના થાય. ખરેખર તમે આ બેતાલીસ પિસ્તાલીસ ટેમ્પરેચરનો માણસ કામ કરવા ગયો અને જો પ્રોટેક્શન ના મળે તો આ કામ કરવાના અમે લાયક જ નથી એવું અમે સમજીએ છીએ.
અચ્છા, આપની શું માંગ રહેશે આપના સંઘ તરફથી કે આગામી જે કઈ રીતે આ ઘટનાને ધ્યાનમાં રાખીને શું કરવું જોઈએ તંત્ર તરફથી?
જો અમને સામે સરકારી કર્મચારી છે એટલે કામ કરવા તો અમે બંધાયેલા છે, પણ જો અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આ કામ કરવા માટે બંધાયેલા નથી. પછી અમારી નોકરી લઈ લ્યો લઈ લેશે, પણ અમે આ રીતે અમારો જીવ જોખમમાં મૂકીને કામ કરવા માગતા નથી. સરકાર પાસે એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમને પ્રોટેક્શન સાથે કામગીરી કરવાની છૂટ આપે તો અમે કામ કરવા બંધાયેલા છે.
અચ્છા, આ ઘટનાને લઈને હવે કયા પ્રકારની કાર્યવાહીની આપ એક આશા રાખી રહ્યા છો?
હવે અમે લોકો સંકલન સમિતિ રાજ્યની અને અમદાવાદ શહેરની સંકલન સમિતિ બોલાવી અને અમે એમાં ઠરાવો કરીશું અને આગળ ઉપર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીશું કે આ કામગીરી આના પછી વસ્તી ગણતરી આવશે ત્યારે પણ કદાચ કફો કફોડી પરિસ્થિતિ થાય ત્યારે અમારે ક્યાં જવું? અમારા બાળ બચ્ચા છે, છોકરાઓ છે, એની.
ત્યારે અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં સર્વે માટે ગયેલા આચાર્ય સાથે મારામારી કરવામાં આવી છે. મદરેસાની અંદર સર્વે જ્યારે ચાલી રહ્યો છે ત્યારે કામગીરી માટે થઈને આચાર્ય સુલતાન મહોલ્લામાં પહોંચ્યા હતા અને સર્વે દરમિયાન આચાર્ય પર હુમલો કરવામાં આવ્યો હતો. આચાર્ય દ્વારા અત્યારે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મદરેસા બંધ હોવાથી આચાર્ય પુરાવા માટે ફોટો લઈ રહ્યા હતા. બાપુનગર સ્મૃતિ સ્કૂલમાં ફરજ બજાવે છે આચાર્ય. આચાર્યની સાથે મારામારી કરવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે આ ઘટના સામે આવી રહી છે, દરિયાપુર વિસ્તારની અંદર મદરેસામાં સર્વે માટે ગયેલા આચાર્યની સાથે લોકોએ મારામારી કરી હતી. જે ઘટના સામે આવી, શિક્ષક દ્વારા શિક્ષક આચાર્ય જ્યારે સર્વે માટે ગયેલા હતા, શિક્ષક સંઘ દ્વારા આ ઘટનાને વખોડી કાઢી કાઢવામાં આવી છે. ત્યારે આ પ્રકારે હુમલો કરવાના બદલે સહકાર આપો તેવું ધારાસભ્ય દ્વારા અપીલ કરવામાં આવી છે. અમદાવાદના દરિયાપુર વિસ્તારનો આ બનાવ છે. ધારાસભ્ય દ્વારા જે કહેવામાં આવ્યું છે, મદરેસામાં અભ્યાસનો અભાવ હશે તો સુધારવાનો પ્રયાસ કરીશું. ત્યારે ઘટના જે સામે આવી રહી છે દરિયાપુરની અંદર સુલતાન મહોલ્લાની આ ઘટના કે જેમાં મદરેસાની અંદર સર્વેની કામગીરી માટે ગયેલા એક આચાર્યની સાથે મારામારી કરવામાં આવી હતી. આચાર્યએ હવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે.
આજરોજ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ દરિયાપુર વિસ્તાર ખાતે સુલતાન મોહલ્લા ખાતે આવેલ સૈયદ સુલતાન મસ્જિદમાં મદરેસા છે. શિક્ષણ વિભાગ દ્વારા આ મદરેસાનું સર્વેની કામગીરી ચાલુ હતી. એ દરમિયાન આપણે જે ફરિયાદી છે સંદીપભાઈ પટેલ, તેઓ દ્વારા સર્વેની કામગીરી કરવા હેતુથી આ જગ્યા ઉપર આવેલ હતા. તે દરમિયાન મદરેસા બંધ હોવાથી એમણે ફોટા પાડ પાડવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન બે બેથી ત્રણ માણસો તથા અન્ય ટોળાઓ દ્વારા તેમને રોકવામાં આવેલ અને કહેવામાં આવેલ કે તમે આ કામગીરી કેમ કરી રહ્યા છો. એમની સાથે હાથ ચાલાકી કરીને ફોટા પાડતા હતા. તે દરમિયાન તેમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ અને એમની સાથે મારામારી તથા બોલાચાલી કરવામાં આવેલ. જે સંદર્ભે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવેલ છે, જેમાં રાયોટિંગ, લૂંટની કલમ તથા સરકારી કામમાં રૂકાવટના ગુના દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બે આરોપી ફરહાન અને ફૈઝલ તથા અન્ય પાંચ આરોપી વિરુદ્ધ દરિયાપુર પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
મેડમ, કોઈ પોલીસ પ્રોટેક્શન મળશે આગામી સમયમાં આ પ્રકારથી જ્યારે સર્વેની કામગીરી કરવામાં આવશે? કારણ કે સર્વેની
પોલીસ પ્રોટેક્શન તથા અન્ય કામગીરી હેતુથી પોલીસ આ બાબતે ઓલવેઝ તૈયાર જ છે અને એ પ્રમાણેની કામગીરીની જરૂરિયાત ઊભી થશે તો પોલીસના પ્રોટેક્શન હેઠળ તમામ કામગીરી કરવામાં આવશે. હાલ એ બાબતે આરોપી વિરુદ્ધની ઊંડાણપૂર્વકની તપાસ ચાલુમાં છે.
કોઈ ત્યાં સીસીટીવી કે એવું કંઈ મળ્યા છે અથવા તો એ દિશામાં કંઈ તપાસ?
એ દિશામાં હાલમાં સીસીટીવી ફૂટેજ તથા અન્ય પુરાવા અંગેની કામગીરી તથા તપાસ કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને જે તપાસના કામે લેવામાં પણ આવશે.
ત્યારે એસીપી રીના રાઠવા અત્યારે પ્રેસને સંબોધન કરી રહ્યા હતા અને જે ઘટના બની છે, જે ફરિયાદ નોંધવામાં આવી છે તેના વિશે તેમણે જણાવ્યું છે. આચાર્ય સંદીપ પટેલ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેમની સાથે જે મારામારી કરવામાં આવી તેના વિશે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈન સાથે અમારા સંવાદદાતા દિવ્યાએ વાત કરી હતી. શું કહ્યું છે તેમણે, આવો સાંભળીએ.
મદરેસા અંતર્ગત જે તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો દરિયાપુરમાં કરવામાં આવ્યો છે. ધારાસભ્ય આપણી સાથે છે કૌશિક જૈન, એમની સાથે જ વાત કરીએ. સર, જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે, કોણ કોણ હતું તે બાબત સામે આવી છે કે કેમ? અને આ પ્રકારે જે હુમલો થતો હોય છે, ઘણી નિંદનીય બાબત પણ સામે આવતી હોય છે ત્યારે.
આજે જે દરિયાપુરમાં શિક્ષણ અધિકારી શ્રી તપાસ કરવા ગયા મદરસાની અને તેમના પર હુમલો થયો તે ખૂબ નિંદનીય બાબત છે. અને જેવી મને ખબર પડી તે જ સમયે મેં જે સંદીપભાઈ સાહેબનો ફોન આવ્યો કે આવું તમારા વિસ્તારમાં થયું છે, એમના મિત્રનો ફોન આવ્યો હતો, એટલે મેં દરિયાપુર પોલીસ સ્ટેશન દેસાઈ સાહેબને સૂચના આપી કે કોઈ પણ આવી પ્રવૃત્તિ બની હોય તો તેના સામે ફરિયાદ કરી કડકમાં કડક કાર્યવાહી કરી અને આવનારા દિવસોમાં કોઈ આવી ઘટના ના બને. કોઈ આ દરિયાપુર વિસ્તારને બાનમાં લેવા માંગતું હોય તો એને ખુલ્લા પાડી અને કડકમાં કડક કાર્યવાહી કરવી એવી મેં સૂચના આપી છે.
તો એ શિક્ષણ વિભાગ તરફથી અલગ અલગ જગ્યા ઉપર મદરેસા અંતર્ગત તપાસ કરવામાં આવી રહી છે, ક્યાંક સહકાર મળ્યો છે તો ક્યાંક સહકાર નથી મળ્યો, એવા લોકોને શું અપીલ કરશો?
શિક્ષણ વિભાગે જે પણ અત્યારે મદરસાની તપાસ કરવાની વાત કરી છે એ નિર્ણય ખૂબ જ સારો છે અને સરકારે આ નિર્ણય લીધો હોય ત્યારે જે તે અધિકારીઓ પોતાની જાનનું જોખમ પર રાખીને પણ એ લોકોએ કામ સુંદર કામગીરી હાલ ચાલુ છે અને કોઈ પણ આ પ્રકારની ખોટી પ્રવૃત્તિ હશે એને ધ્યાનમાં રાખીને આ સામું એક્શન લેવામાં આવશે અને મદરસામાં પણ જો સારું ભણાવવામાં નહીં આવે તો સારું ભણાવવાની સૂચના પણ આપવામાં આવશે.
જરૂર, એટલે મદરેસા અંતર્ગત જે શિક્ષણની વાત છે તેનો તો સુધારો લાવવામાં આવશે, સાથે જે ઘટના બની છે તેનું દુઃખ પણ સ્થાનિક ધારાસભ્ય દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે અને તપાસ કરવા માટેની અધિકારીઓ સાથેની સૂચના પણ તેમના દ્વારા આપવામાં આવી છે. કેમેરામેન સાગર દેસાઈ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
ત્યારે કેન્દ્ર સરકારના બાળ સંરક્ષણ વિભાગ દ્વારા જે આદેશ કરવામાં આવ્યા છે તે અંતર્ગત મદરેસાની અંદર સર્વેની કામગીરી ચાલી રહી છે.
હું સ્મૃતિ હાયર સેકન્ડરીમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
સંદીપભાઈ, શું કાર્યવાહી તમને સોંપવામાં આવી હતી અને આજે શું ઘટના ઘટી તમારી સાથે, વિસ્તૃતમાં જાણકારી આપો.
અમને અમને do office તરફથી એક ફોર્મેટ આપવામાં આવ્યું હતું. દરેક મદ્રેસા, મને એક મદ્રેસા આપેલી.
હા, એક આ લાઈવ બાઈટ ચાલુ લઈ લીધો,
મદ્રેસાનું નામ છે સૈયદ સુલતાન મસ્જિદ, સુલતાન મોહલ્લાની જોડે આવેલી મસ્જિદ છે.
બરાબર? પછી લાઈવ લઈ
એની અંદર જઈને કેટલા વર્ગખંડો ચાલે છે, વર્ગખંડનું ક્ષેત્રફળ કેટલું છે, ત્યાં કેટલા શિક્ષકો કાર્ય કરે છે, બાળકો કેટલા ભણે છે, એટલું જ ખાલી સર્વે કરવાનો હતો. અમે આ સ્થળ ઉપર આવ્યા ત્યારે મસ્જિદ બંધ હતી, બરોબર? એટલે આપણે શું સ્થળની મુલાકાત, દરવાજો બંધ હતો એટલે મેં ખાલી ફોટો ખેંચવાનો કે ભાઈ આ બંધ છે, એટલે અમે પરત ફરીએ છીએ. પરંતુ હું ફોટો પાડીને મોબાઈલ ખિસ્સામાં મૂકવા એ પહેલાં દસ જણનું ટોળું આવીને ઉપર ફરી જ વળ્યું, કેમ ફોટો પાડ્યો? હું કહું ભાઈ હું સરકારમાં શિક્ષક તરીકે આવું છું, પ્રિન્સિપાલ તરીકે, ખાલી મારે માહિતી બાળકોની સંખ્યા અને વર્ગખંડનું ક્ષેત્રફળ જ જોઈએ, મારે કોઈ હું બીજા કોઈ કારણોસર આવેલો નથી, બરોબર? પછી તો પચાસ સોનું ટોળું આવી ગયું ને બધા ટોળામાંથી કોઈ ખસા નહીં, મારપીટ જ ચાલુ કરી દીધી આ લોકોએ.
પછી
બસ પછી ના, હું જાતે સ્વ બચાવ કરીને નીચે ટોળામાંથી બહાર નીકળી રોડ ઉપર આવીને સીધો પોલીસ સ્ટેશન આવી ગયો.
તમને ક્યાંય ઈજા પહોંચી?
ઓકે, હવે શું કાર્યવાહી
તમારા સાથે બીજા કોઈ
અને આ
છે?
શિક્ષકો હાજર હતા?
બધી જ કાર્યવાહીમાં અહીંના લોકલ ધારાસભ્ય કૌશિકભાઈ જઈને, પછી મેં અહીંથી આવ્યા પછી ફોન કર્યો બધાને, એટલે કૌશિકભાઈએ મને સારામાં સારો સહકાર આપ્યો છે.
ઓકે, હવે શું કાર્યવાહી છે તમારી અહીંયા?
અહીંથી હવે એફઆઈઆર કરી છે અને બાકીનું જે છે પોલીસ આગળ તપાસ કરશે.
અશ્વિનભાઈ, હિન્દીમાં.
આ જ વસ્તુ હિન્દીમાં બોલી જાઓ.
ત્યારે આચાર્ય દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. દસ થી પંદર લોકોના ટોળાએ હુમલો કર્યાની વાત કરવામાં આવી છે. આચાર્ય દ્વારા ભોગ બનનાર આચાર્યનું નિવેદન પણ અત્યારે સામે આવ્યું છે. ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો અને આચાર્ય સ્વ બચાવ કરીને પોલીસ સ્ટેશને પહોંચ્યા હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દરિયાપુર વિસ્તારથી જે ઘટના સામે આવી રહી છે, મદરેસાના સર્વે માટે ગયેલા આચાર્ય પર હુમલાની આ ઘટના કે જેમાં દસ થી પંદર લોકોના વધારે સંખ્યામાં લોકોના ટોળાએ હુમલો કર્યો હતો.